એટલે એમને પારખું લેવા માટે બાજોટ ઉપર ગીતાજી મૂક્યા, તલવાર મૂકી અને સોના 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 મોહર મૂકી, ધન મૂકી. અને એકલા જ પ્રભુને હજુ ચાલવા શીખ્યા નથી અને બહારથી માતા પિતા જુએ છે કે આ દીકરો આ ત્રણમાંથી કઈ વસ્તુને ઉપાડે છે. ત્યારે ભગવાન અંતર્યામી નાના દોઢ વર્ષના ઘૂંટણિયા ફેર ચાલતા જઈ અને બાજોટ ઉપર ગીતા શાસ્ત્ર જે મૂકેલું હતું એ હાથમાં લીધું અને એના પાના ફેરવવા લાગ્યા. ત્યારે એના પિતાજીએ નક્કી કર્યું કે અમારો દીકરો મોટો થશે ને એટલે મોટો શાસ્ત્રનો વિદ્વાન બનશે. આજના જમાનામાં આવું જો પારખું લેવાનું આવે ને તો દોઢ વર્ષનું છોકરું મોબાઈલ પકડે, પણ એ મોબાઈલમાંથી આપણી ભાવિ પેઢીને થોડુંક પાછું વાળી અને શાસ્ત્ર તરફ લઈ જવા માટેનું આ એક સાહસ નાના ગામડામાં ફીચોડ ગામમાં જે કરવામાં આવ્યું છે એ ખૂબ પ્રશંસનીય કામ છે. સરકારની સહાયતાઓ પણ ઘણી હોય છે, મકાનો પણ ઘણા હોય છે, પણ ગામો ગામ નારાયણભાઈ નથી હોતા. આવા નારાયણભાઈ નથી હોતા, નારાયણભાઈ છગનભાઈ જેવા. જો આ ગુજરાતને એક સો મળી જાય ને તો કોઈ ગામ ગ્રંથાલય વગરનું રહે નહીં. બધા જ ગામમાં આપણા નવ હજાર ગામડાઓ છે ગુજરાતના, નવે નવ હજાર ગામડામાં આવા ગ્રંથાલયો બની જાય અને લોકો વાંચતા થઈ જાય. બસ એક સમર્પિત સાધકની જરૂર છે. આ સભામાં ઘણા બધા નારાયણભાઈ બેઠા છે, પણ અમુક નારાયણભાઈ ચીથડે બાંધેલા હોય છે. રત્ન કોઈ ખુલ્લા હોય છે અને ખૂબ ચીથડે બાંધેલા હોય. ચીથડે બાંધેલા હોય ખબર ના પડે અંદર અંદર એની કેટલી કિંમત છે. એટલે બીજા પણ નારાયણભાઈની ઘણી જરૂર છે, જેથી આવા સત્કાર્યોમાં જે સંતનું કામ કરવાનું છે. હું તો એમ કહું છું કે નારાયણભાઈ છગનભાઈ છે એ સફેદ કપડામાં સંત છે. ભલે એમને ભગવા નથી પહેર્યા, અને સાધુનું કામ કરવા માટે ભગવા પહેરવાની કોઈ જરૂર નથી, એ તો તમે સફેદ કપડામાં રહીને પણ કરી શકો છો. પચાસ પચાસ ધક્કા જો ગાંધીનગરના ખાધા હોય તો હું તો સાધુ કરતા પણ શ્રેષ્ઠ માનું છું કે આવા પુરુષને અહીંયા બેઠા બેઠા વંદન કરીએ.
કારણ જે વય નિવૃત્તિ પછીનું જીવન છે એ બહુ અગત્યનું છે. અને જો માણસને પોતાની વય નિવૃત્તિ પછીનું જો પ્લાનિંગ કરતા ના આવડે તો ગામડાના ઓટલા ઘસી ઘસી અને નખોદ વાળે, એ તો તમને ખબર છે. કેટલા એના ઘર ભાંગી નાખે અને કેટલા એને કેવાય રવાડે ચડાવી દે. જો વયની એની અંદર શક્તિઓ, કારણ કે એનો અનુભવ જે ક્ષેત્રમાં એને કામ કર્યું હશે ત્યાં એના અનુભવો બહુ અગત્યના હોય છે. હવે પછી વય નિવૃત્તિ થયા પછી એનું જે પણ એનું સ્વાસ્થ્ય કે જે એની જિંદગી છે એ સમાજ સેવામાં જો વાપરે તો આ દુનિયામાં, એટલે આપણા ગુજરાતમાં આવા એક નહીં પણ હજારો નારાયણભાઈ આપણને મળી રહે. અને માત્ર ગ્રંથાલય પૂરતું નહીં પણ ગામની જે સેવાકીય પ્રવૃત્તિઓ એ લોકો જ ઉપાડી લે. તો આજે બહુ સુંદર આ આયોજન થયું અને નિયામક સાહેબ શ્રી આખા ગુજરાતના એ ગ્રંથાલયના નિયામક છે, એટલે આમ ગણો તો એક મિનિસ્ટર જેટલું એમનું સ્ટેટસ છે, પરંતુ આજે નાનકડા ગામમાં નાની સભામાં આપણી વચ્ચે છેલ્લા બે કલાકથી અઢી કલાકથી બેઠા છે. મોટાભાગે રાજનેતાઓની સ્ટાઇલ કેવી હોય, આવવાનું અને જતું રહેવાનું, પણ સાહેબ આપણી સાથે બેઠા અને એક પ્રોત્સાહન આપવા માટે કે આપણે તમે આટલી સરસ પ્રવૃત્તિ કરો છો તો એને પ્રોત્સાહન આપવું એ જરૂરી છે. તો આજે નિયામક શ્રી પંકજભાઈ ગોસ્વામી સાહેબને પણ આપણે તાલીઓથી વધાવીએ કે આ ગામને આપણા સાહસને, આ સેવાકીય કાર્યને પ્રોત્સાહન આપવા માટે તેઓ અહીંયા ખાસ ઉપસ્થિત છે. અને હા, જો ભૂવો છે ને ધૂણે તો નારિયેળ ઘર સામું નાખે એવી કહેવત છે, એમ સાહેબને જન્મભૂમિ પણ સાબરકાંઠા છે, ત્યારે સાબરકાંઠાની અંદર આવું કામ થતું હોય એટલે આજે આ આ કામ છે એમ ઘણા બધા લોકોને મળવાનું એમને થશે તો દાખલો આપશે તો ફીચોડ ગામનો આપશે. જે એ એવું આ સરસ આવું કાર્ય થયું છે. તો આપણી ભારતીય સંસ્કૃતિ છે એના બે પાયા છે, એક ઋષિ સંસ્કૃતિ અને કૃષિ સંસ્કૃતિ. એટલે કૃષિ સંસ્કૃતિ છે એ શરીરના પોષણ માટે કામમાં લાગી છે અને ઋષિ સંસ્કૃતિ છે એ આવા શાસ્ત્રોના શાસ્ત્રો રચવામાં અને શાસ્ત્રોનો વિચાર વિસ્તાર વિસ્તાર માટે આ સંસ્કૃતિ ડેવલપ થઈ છે. એટલે દુનિયામાં ઋષિ સંસ્કૃતિ નથી એટલે લોકોની નજર ભારત દેશ ઉપર છે.
કૃષિ સંસ્કૃતિનો વિકાસ બહુ થયો છે વિદેશોમાં, પણ ઋષિ સંસ્કૃતિનો વિકાસ નથી થયો, વિચાર નથી થયો. તો આજે આજે આપણા શાસ્ત્રો છે, પુરાણો છે, પુસ્તકો છે, જેટલા આપણા મહાપુરુષોએ, સંતોએ, ઋષિ મુનિ જે જે પુસ્તકો લખ્યા છે એ પુસ્તકો છે એ સાચું આપણું ધન છે. અમે તો કથાઓમાં કહેતા હોઈએ છીએ કે જેના ઘરમાં રામાયણ હોય, જેના ઘરમાં મહાભારત હોય, તેના અંદર ગીતાજી હોય, વચનામૃત હોય, શિક્ષાપત્રી હોય, આવા જો દસ શાસ્ત્રો જેના ઘરમાં હોય ને એના ઉપર કોઈ મલિન વિદ્યા કરે ને તો પણ એની વિદ્યા પાછી જાય, પણ એના ઘરમાં પ્રવેશ ન કરે, આવું સંતો આપણા કહે છે. એટલે શાસ્ત્ર છે એ ભગવાનનું સ્વરૂપ કહ્યું છે. અને સ્વામિનારાયણ ભગવાનને એક વ્યસન હતું, એક વ્યસન હતું, સંતોએ લખ્યું છે. તમને થશે કે સ્વામિનારાયણને શેનું વ્યસન હતું? સ્વામિનારાયણ ભગવાને તો વ્યસન મુકાવ્યા, પણ સ્વામિનારાયણ ભગવાનને જે વ્યસન હતું એ શાસ્ત્ર વાંચવાનું વ્યસન હતું. એટલે એમને શાસ્ત્ર એમના શાસ્ત્રનું વ્યસન છે એવું સંતોએ લખ્યું છે. એમને રોજ ત્રણ વખત શાસ્ત્ર વાંચવા જોઈએ, એ વગર એ જમે નહીં, આવું એમને વ્યસન હતું. એટલે આજે સંપ્રદાય આવડો મોટો બન્યો છે. આજે આપણા ભારત દેશના આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ કે જ્યારે થેલો લઈને સંઘના કાર્યકર તરીકે ગામો ગામ ફરતા હતા, ત્યારે એમના એના થેલામાં પુસ્તક નીકળે. બીજું કંઈ હોય કે ન હોય પણ પુસ્તક પહેલું મૂકે એવી એમની આદત છે. એટલે આજે આખા દેશને તેઓ પોતે સારી રીતે નેતૃત્વ કરી રહ્યા છે. તો આજે સમય ઘણો થઈ ગયો છે. શાસ્ત્ર વિશે તો ઘણી વાતો થઈ શકે, પરંતુ આજે આ કાર્ય થયું છે એનાથી અમારા આમાં આયોજનમાં જેને જેને સહયોગ આપ્યો હોય એ સૌના ઉપર ભગવાન સ્વામિનારાયણ, અમે જ્યાંથી આવીએ છીએ એ મંદિરના અધિષ્ઠાતા રેવતી બલદેવ હરિકૃષ્ણ મહારાજ, નરનારાયણ દેવ અને પરમ પૂજ્ય અમારા સંપ્રદાયના આચાર્ય એવા આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના આ આયોજનમાં જે લોકો મદદ કરી હોય એમના ઉપર ખૂબ આશીર્વાદ વરસે, એમની સર્વ મનોકામના પૂર્ણ થાય. અને જે નિર્માણનો આજે પ્રારંભ થયો છે, જેની લોટી મુકાઈ છે, એ નિર્વિઘ્નપણે સાંગોપાંગ એ કાર્ય જલ્દીથી પૂરું થાય એવી પ્રાર્થના સાથે અમારી શુભકામના, અભિનંદન. જય સ્વામિનારાયણ.